ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના કાર્યક્રમને લઈને રાજકીય હલચલ તેજ બની છે. દિગ્વિજય નેતા પુરુષોત્તમ સોલંકી કરીને સમાજને વધુમાં વધુ સંખ્યામાં રોડ શો જોવા અને સભા મંડપમાં ઉપસ્થિત રહી વડાપ્રધાનને સંબોધન સાંભળવા હાકલ કરી. પુરુષોત્તમે પોતાના નિવાસ સ્થાને મીરાકુંજ ખાતે એકસો ત્રણ ભાવનગર ગ્રામ્ય ભાજપ આગેવાનો સાથે બેઠક યોજી હતી. હળવા મૂડમાં તેમણે પોતાના વક્તવ્ય દરમિયાન જણાવ્યું કે હું જે કરી શકું છું તે કોઈ કરી નહીં શકે. આ પ્રસંગે તેમણે ખાસ કરીને અપીલ કરી હતી કે લોકોએ વધુમાં વધુ સંખ્યામાં વીસ સપ્ટેમ્બરે યોજનારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહે.
નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે, કેવું આયોજન છે, શું કહેશો?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વીસ સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણા સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખભાઈ દિગ્વિજયસિંહભાઈ, અમારા મહામંત્રી ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત થયા છે. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, પદાધિકારીઓ.
નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે, કેવું આયોજન છે, શું કહેશો?
દેશના.